પ્રકરણ ચાર, લાંબુ અને ટૂંકું, લોંગ એન્ડ શોર્ટ. નીચેની વસ્તુઓ માટે આપેલ ચોરસમાં લાંબા માટે સાચું અને ટૂંકા માટે ખોટું કરો. બે મીણબત્તી આપેલીઓ છે, લાંબી મીણબત્તી અને ટૂંકી મીણબત્તી. બે કાતર આપેલી છે, આ લાંબી છે, આ ટૂંકી છે. બસ લાંબી છે અને કાર છે એ ટૂંકી છે. કાકડી છે એ લાંબી છે અને મરચું છે એ ટૂંકું છે. બેલ્ટ છે એ લાંબો છે, ઘડિયાળ છે એ ટૂંકી છે. અજગર છે એ મોટું છે, ઈયળ છે એ નાની એટલે કે ટૂંકી છે. એના પછી છે એ હોકી છે એ લાંબી છે, એના માટે સાચાની નિશાની, આ માટે ખોટાની નિશાની. પછી શર્ટ છે એ ખોટું, પેન્ટ છે એ લાંબુ છે સાચું. ચાલો, એના પછી ઘોડી છે એ લાંબી હોય, ખુરશી છે એ ટૂંકી હોય. પછી રબર છે એ ટૂંકું હોય અને સ્કેલ છે એ લાંબી હોય. પછી બે કેરબા આપેલા છે, આ છે લાંબો કેરબો, આ ટૂંકો કેરબો. તીર આપેલા છે, લાંબો અને ટૂંકો. અનુમાન કરો અને કહો કેટલા. ઝાડની ડાળી સુધી પહોંચવા કુલ કેટલા ઘડા મૂકવા પડશે? તો કે પાંચ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ટેબલની કિનારી એટલે કે ધારે સુધી પહોંચવા માટે હરોળમાં કુલ કેટલા કપ મૂકવા પડશે? તો કે દસ, દસ કપ મૂકવા પડે. ચાલો, જીરાફના મોં સુધી પહોંચવા માટે એકબીજા ઉપર ઉંદર કેટલા ગોઠવાશે? તો કે પાંચ ઉંદર છે એ ગોઠવાશે. બબલુને રોડ ક્રોસ કરવા કેટલા પગલાં ભરવા પડશે? નવ. તાર પર કેટલા શર્ટ ટીંગાડી શકાશે? ચાર. દોરી પર કેટલી તુક્કલ લટકાવી શકાય? તો કે બાર. ચાલો, સ્કેલની મદદથી માપો. સાબુનું માપ ચાર સેમી છે, ચાવીનું માપ સાત સેમી, રિમોટનું માપ દસ સેમી, દાંતિયાનું માપ ચૌદ સેમી, બ્રશનું માપ પણ ચૌદ સેમી, ગુલ્ફીનું માપ છે એ દસ સેમી, પીછીનું માપ બાર સેમી, પેનનું માપ આઠ સેમી અને પેન્સિલનું માપ સાત સેમી છે. તમારી પાસે જેટલી વસ્તુ હોય તેને માપપટ્ટી એટલે કે સ્કેલની મદદથી માપો. ગ્લાસ છે ચૌદ સેમી, મોબાઈલ ફોન પંદર સેમી, કંપાસ બોક્સ બાવીસ સેમી, કાળું પાટિયું એકસો વીસ સેમી, તકિયો એકસઠ સેમી, હાથ રૂમાલ સત્યાવીસ સેમી, કાતર છે એ ચૌદ સેમી, સાણસી છવ્વીસ સેમી, પુસ્તક એકવીસ સેમી. તમારી ઘરે જેટલી વસ્તુ હોય એને તમારે માપવાની છે. પછી નીચેની વસ્તુઓની લંબાઈ મીટર પટ્ટીની મદદથી માપો, એટલે કે મીટર પટ્ટીથી તમારે માપવાની છે. વર્ગખંડ છે એ છ મીટર, તમારે તમારા શિક્ષકની મદદ પણ લઈ શકાય. પછી બેઠક ખંડ છે એ સાત મીટર, પછી મમ્મીની સાડી છે એ છ મીટર, પપ્પાનું પેન્ટ છે એ એક પોઈન્ટ પાંચ મીટર, તમારી ઊંચાઈ એક પોઈન્ટ પાંચ મીટર, તિજોરી બે મીટર, રસોડું પાંચ મીટર, પછી પલંગ બે પોઈન્ટ પાંચ મીટર, પછી બારણું છે એ બે મીટર. ચાલો, એના પછી નીચેની વસ્તુઓની લંબાઈનું માપન કરવા કયો એકમ તમે વાપરશો તે લખો. દીવાસળી સેમી, તિજોરી મીટર અથવા સેમી, વેલણ છે એ સેમી, કાર છે એ મીટર, સ્ટ્રીટ લાઇટનો થાંભલો મીટર, ચમચી સેમી, પાંદડું સેમી, બસ મીટર. પછી ઘરથી મેદાનનું અંતર કિમી અને ઘરથી બસ સ્ટેન્ડનું અંતર કિમી. ચાલો, ખાલી સ્થાનોમાં યોગ્ય એકમ લખો. કેળાની લંબાઈ સત્તર સેમી, શેરડીના સાંઠાની લંબાઈ બે મીટર, પુસ્તકની લંબાઈ એકવીસ સેમી, નાળિયેરીની લંબાઈ બાર મીટર, પેન્સિલ બોક્સની લંબાઈ બાવીસ સેમી, છોકરીની ઊંચાઈ બે મીટર, અમદાવાદથી મહેસાણા વચ્ચેનું અંતર પંચોતેર કિમી, ટાવરની ઊંચાઈ વીસ મીટર, ઘરથી શાળાનું અંતર બે કિમી, હાથની લંબાઈ સાઠ સેમી. ચાલો જોડકા જોડો. પાંચ મીટર તો કે મમ્મીની સાડીની પાંચ મીટર, બે કિલોમીટર તો કે ઘર છે એ બે કિલોમીટર, દસ સેન્ટીમીટર તો કે અળસિયાની લંબાઈ, એક મીટર તો કે બાળકની ઊંચાઈ, એક સેન્ટીમીટર તો કે નખની પહોળાઈ. ચાલો નીચેના ચિત્રમાં કીડીને ખોરાક સુધી પહોંચવું છે, દરેક રસ્તો માપપટ્ટીથી માપો અને જણાવો. ચાલો સામે આપણે જોઈએ. રસ્તો વીસ પોઈન્ટ પાંચ સેમી, રસ્તો બે અઢાર પોઈન્ટ પાંચ સેમી, રસ્તો ત્રણ ઓગણીસ પોઈન્ટ પાંચ સેમી, રસ્તો ચાર ત્રેવીસ સેમી, સૌથી ટૂંકો રસ્તો બે. તમે ચિત્રમાં ચારેય રસ્તા કરતાં સૌથી ટૂંકો રસ્તો બનાવો. કેટલા સેમી થયો? તો કે અઢાર સેમી થાય. ચાલો નીચેના નકશાને આધારે પ્રશ્નોના જવાબ લખો. એટલે નકશો આપેલો છે, હવે પાછળ પ્રશ્નોના જવાબ આપણે આપીએ. આગ્રા રેલવે સ્ટેશનથી વધારે દૂર શું છે? તો કે ફતેહપુર સિકરી. રેલવે લાઇનથી વધારે નજીક શું છે? બાબરપુર જંગલ. બાબરપુર જંગલથી વધારે દૂર શું છે? ફતેહપુર સિકરી. યમુના નદીથી વધારે નજીક શું છે? તાજમહેલ. રેલવે લાઇનથી વધારે દૂર શું છે? તાજમહેલ. આગ્રાના કિલ્લાથી વધારે નજીક શું છે? યમુના નદી. ફતેહપુર સિકરીથી વધારે દૂર શું છે? આગ્રાનો કિલ્લો. તાજના જંગલથી વધારે નજીક શું છે? તો યમુના નદી. ચાલો ફરીવાર ચિત્ર આપેલું છે, ચિત્રોને આધારે પ્રશ્નોના જવાબ આપણે આપીએ. તંબુથી ગામ સુધીનું અંતર કેટલું છે? ચારસો મીટર. ગામથી મંદિર સુધીનું અંતર કેટલું છે? છસો મીટર. ટેકરીથી કૂવા સુધીનું અંતર કેટલું છે? આઠસો પચાસ મીટર. તળાવથી મંદિર સુધીનું અંતર કેટલું છે? સાતસો મીટર. તંબુથી તળાવ સુધીનું અંતર કેટલું છે? આઠસો મીટર. કયું અંતર વધારે છે? તંબુથી મંદિર કેટલું? તો કે બસો મીટર. કયું અંતર ઓછું છે? તો કૂવાથી તળાવ કેટલું? તો કે બસો મીટર. કયું અંતર વધારે છે? તો ગામથી ટેકરી કેટલું? તો કે સો મીટર. કયું અંતર ઓછું છે? તો કે તંબુથી ટેકરી કેટલું ઓછું? તો કે સો મીટર. કયું અંતર વધારે છે? તંબુથી મંદિર કેટલું? તો કે દોઢસો મીટર. ચાલો ગૃહ કાર્ય કરીએ. તમારી પાસે રહેલી નીચેની વસ્તુઓની સેમીમાં અંદાજી માપન કરો અને પછી છે એને ખરેખર રીતે માપો. પહેલાં તમે રબરનું અનુમાન લગાડવાનું કે કેટલું છે, તો કે ત્રણ સેમી. માપપટ્ટીથી માપો તો સાડા સાડા ત્રણ સેમી થશે. અહીંયા પછી માપી લેવાનું. ચાલો પછી ફેવિસ્ટિક આપેલી છે એટલે ગમ આપેલો છે, તો તમે એમનેમ જુઓ તો એમ લાગે કે ચાર સેમી છે, પછી તમે માપો તો સાડા ચાર થશે. બે સેમી, પછી કેલ્ક્યુલેટર બે સેમી તો કે બે પોઈન્ટ પાંચ સેમી. પેન્સિલ છે એ આઠ સેમી અંદાજ લગાડ્યો, ખરેખર એની છે લંબાઈ છે એ આઠ સેમી છે. પછી આંગળીની છે એ તમે એક પોઈન્ટ પાંચ સેમી અંદાજ લગાડ્યો અને બે સેમી ખરેખર છે. ખુરશીની સીટ છે એ એક સેમી અને એક સેમી. પછી કલર છે એ પાંચ સેમી અને ખરેખર છ સેમીનો છે. પુસ્તક છે બે સેમી તો અઢી સેમી આવશે.
કયો રસ્તો ટૂંકો છે? દેડકાને છે એ નદી કિનારે તળાવે પહોંચવાનું છે, રસ્તો બે એના માટે ટૂંકો છે. વિદ્યાર્થીને છે એ પોતાના ઘરે જવાનું છે, રસ્તો ચાર છે એ અપનાવશે. ચાલો, એના પછી જોડકા જોડો. એક મીટર એટલે કે સો સેમી, પછી એક હજાર સેમી એટલે એક હજાર સેમી એટલે કે દસ મીટર, આઠ મીટર એટલે કે આઠસો સેમી, એક હજાર મીટર એટલે કે એક કિમી, પછી બે મીટર અને પચાસ સેમી એટલે કે બસો ને પચાસ સેમી, પછી પચીસો મીટર એટલે કે બે કિમી અને બે કિમી અને પાંચસો ને પાંચસો મીટર, પછી સાતસો સેમી એટલે કે સાત મીટર, આઠસો પચાસ સેમી એટલે આઠ મીટર અને પચાસ સેમી, નવ મીટર અને દસ સેમી એટલે નવસો દસ સેમી અને ત્રણ કિમી એટલે ત્રણ હજાર મીટર. ચાલો, અંદાજિત માપ આપણે જોઈએ તો મોબાઈલનું છે એ પંદર સેમી, સ્ટ્રીટ લાઇટનું છે એ પાંચ મીટર, ઘરથી મંદિર છે એનું એક કિલોમીટર, પછી મગફળી છે એનું બે સેમી અને સાપ છે એનું એક મીટર. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.